વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે અમે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર એક ખેડૂતોની ફરિયાદ આવી એટલે અમારે આવવાનું થયો અને ઓચિંતાના જ્યારે માર્કેટિંગ યાર્ડમાં સિંગની હરાજી થઈ ગયેલી, સિંગની જ્યારે તપાસ કરી ત્યારે ખેડૂત પાસેથી અમને જાણવા મળ્યું કે અમારી એક ખેડૂતની સિંગ છે એ 975 રૂપિયામાં વેચાણી અને એની બાજુમાં જ ખેડૂતની સારામાં સારી સિંગ હતી એ પાછા 750 રૂપિયામાં વેચાણી. એટલે અમે તપાસ કરી અને અમને જાણવા મળ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક ખામી છે અથવા તો ક્યાંક ખેડૂતો હારે છેતરપિંડી થઈ હોય. એટલે આ એ બંને ખેડૂતોની સિંગ અમે નમૂના લીધા અને એમાંથી 100 100 ગ્રામ સિંગ કાઢી અને પછી સરાફી કાંટો જ્યાં હોય નાનો એ કાંટે લઈ જઈને 100 100 ગ્રામ સિંગને અમે ઉતારો કાઢ્યો. એટલે જે 750 રૂપિયા ભાવ આવ્યો એમાં ઉતારો 63નો નીકળ્યો અને 975 રૂપિયા ભાવ આવ્યો એમાં ઉતારો 61નો નીકળ્યો. હવે 2% ઓછો ઉતારો નીકળ્યો છતાં એના 975 આવ્યા અને 2% વધારે ઉતારો નીકળ્યો એના 750 રૂપિયા આવ્યા. આ બે સિંગના નમૂના દાણા જે અમે ઉતારો કાઢીને આવ્યા એના અહીંયા નમૂના તૈયાર જ છે અમારી પાસે, એના વિડીયા અને ઓડિયા પણ છે.
હાલો હાલો, હા,
એટલે આ ખેડૂતોને હારે ક્યાંક ને ક્યાંક છેતરપિંડી 2-3 દિવસ પહેલાં માર્કેટિંગ યાર્ડના અધિકારીઓ અને નેતાઓના માર્ગદર્શન પ્રમાણે ખેડૂતો હારે લૂંટબાજી કરતા હતા.
મવાથી સિંગ જોખાય છે. મવે યાર્ડમાં સિંગ જોખાય છે.
એ બાબતે આ લોકોએ પોતાના કરેલા પાપ છે એ પાપ ખુલ્લા કરવા હાટુથી અહીંયા માર્કેટિંગ યાર્ડના અધિકારીએ જ કીધું કે હવે પછી ખેડૂતોને આ વર્ષે ખૂબ માર છે, એટલે ખેડૂતોની સિંગ છે એ તમે સારા ભાવે ખરીદો અને નહીં નફો નહીં નુકસાન એવા ભાવથી ખરીદો. એટલે માવઠા આ જ્યારે એને વાત કરી એના આગલા દિવસે ખેડૂતની સિંગ છે એ 600થી 900 રૂપિયામાં વેચાણી હતી અને જ્યારે વેપારી હારે આ ચર્ચા વિચારણા થઈ એટલે તમામ સિંગ છે એ 1100થી 1200 અને 1500થી 1200 રૂપિયા સુધીમાં વેચાણી. એટલે એની જે પાપ લીલા હતી અને ખેડૂતોને લૂંટવાની બાજી હતી એ એને એની હાથે જ ખુલ્લી કરી અને 2 દિવસ ખેડૂતોને 1000થી 1100 રૂપિયાનો ભાવ આપ્યો અને આજ પાછો એ નહીં ભાવે ખરીદી કરવા માંડ્યા. એટલે અમે ઘણી વખત કહીએ છીએ આ મહુવા માર્કેટિંગ યાર્ડના વેપારી અને દલાલો અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુઓ આ સાથે મળીને કરેલું કાવતરાનો ભોગ ખેડૂતો બને છે અને 100-200 રૂપિયાનો ભાવનો ફેર રાખે એ અહીંયા આજ સાબિત થઈ ગયું. જય હિન્દ, જય ભારત.